ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, ધી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા ખાતે પદ્મ ભૂષણ સી. વી. ચંદ્રશેખરના યોગદાનને બિરદાવવા માટે નૃત્યનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભરતનાટ્યમ નૃત્ય વિભાગના ભૂતપૂર્વ વિદ્યાર્થીની શ્રીમતી વાણી ઈશ્વરાના સુપુત્ર શ્રી શશાંક ઈશ્વરા દ્વારા એકલ નૃત્ય પ્રસ્તુતિ આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે ડાન્સ ડિપાર્ટમેન્ટમાં જે કાર્યક્રમનું આયોજન થયું એમાં અમે પદ્મ ભૂષણ પ્રોફેસર સી. વી. ચંદ્રશેખર સરને ડેડિકેટ કર્યો છે આ આખો કાર્યક્રમ. અમારા જ એલ્યુમનાઈ વાણી ઈશ્વરા એમના દીકરા શશાંક ઈશ્વરા સાથે અહીંયા ઇન્ડિયામાં આખી ટૂર લઈને આવ્યા છે કે જે સરની કોરિયોગ્રાફી ભારતના જુદા જુદા જગ્યાએ એ લોકો પ્રસ્તુત કરે છે. તો અમે પણ આ મોકો એનો લાભ લઈ લીધો અને આજે જે કાર્યક્રમ થયો એમાં શશાંકે ત્રણ કૃતિઓની પ્રસ્તુતિ કરી. પહેલી હતી પંચદેવ સ્તુતિ, બીજું વર્ણમ અને ત્રીજું પદમ.
પ્રોફેસર સી. વી. ચંદ્રશેખર સર વર્ષો સુધી આ વિભાગમાં કાર્યરત રહ્યા છે. એ નૃત્ય વિભાગના હેડ અને ફેકલ્ટીના ડીન પણ રહી ચૂક્યા છે, જે આ વિભાગ, ફેકલ્ટી અને યુનિવર્સિટી માટે ગૌરવની વાત છે. એમણે અહીંયા અનેક શિક્ષકો અને અનેક કલાકારોને તૈયાર કર્યા છે. સરની જે કોરિયોગ્રાફીની ખાસિયતો છે, જે એમની ટેકનિક, એમની લાઇનિંગ છે અને તાલની જે લયકારી એની એમની પડંત છે, તે બધું જ આજે અમને માણવા મળ્યું. ચંદ્રશેખર સરની છાંટ પણ અમને બધાને અહીંયા વર્તાઈ. આજે ચંદ્રશેખર સર એક લિવિંગ લિજેન્ડ તરીકે વિશ્વમાં વિખ્યાત છે. એમના એક શિષ્યના શિષ્ય દ્વારા અહીં જે રીતની પ્રસ્તુતિ કરવામાં આવી તે વિભાગના પણ વિદ્યાર્થીઓ માટે ખૂબ પ્રેરણાદાયી રહી છે.
અને આ સમયે અમારા જ ઇન્ચાર્જ હેડ અને ફેકલ્ટીના ડીન એવા પ્રોફેસર ગૌરાંગ ભવસાર સરનો અમે ખૂબ ખૂબ આભારી છીએ ડિપાર્ટમેન્ટ, કારણ કે ક્યારે પણ કોઈ પ્રસ્તુતિ કરવાની હોય, કોઈ પણ કાર્યક્રમ કરવાનો હોય તો સર હંમેશા પોઝિટિવલી અમને લોકોને બહુ સપોર્ટ કરે છે.
હું ડૉક્ટર સ્મૃતિ વાઘેલા.
હું ડૉક્ટર અમી પંડ્યા.